જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શરદ પૂર્ણિમા ક્યારે છે, શું છે તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના વિશેષ ઉપાયો જાણીશું. આસો મહિનાની પૂર્ણિમાનો દિવસ એટલે શરદ પૂર્ણિમા, જે ઓગણીસ ઓક્ટોબર બે હજાર એકવીસ મંગળવારના દિવસે શરદ પૂર્ણિમા આવે છે. આ દિવસે મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી, શ્રી સૂક્ત અને લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરી યજ્ઞ આદિ કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી આ દિવસે શરદ પૂનમની શીતળ ચાંદનીમાં મૂકેલા ખીર અથવા દૂધ પૌવા કે પછી સાકર મા લક્ષ્મીને ધરાવવામાં આવે છે, જેથી ધન ધાન્ય, માન પ્રતિષ્ઠા, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્ય વગેરે તમામ સુખ મા લક્ષ્મી આપણને પ્રદાન કરે છે. શરદ પૂર્ણિમા એ ઉત્તમ તિથિ છે. આ દિવસ ખૂબ જ શુભ અને સકારાત્મક ઉર્જાવાળો હોય છે. ધન પ્રાપ્તિ માટે આ તિથિ ખૂબ ઉત્તમ ગણાય છે. આ પૂર્ણિમાને kojagari Purnima પણ કહેવાય છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્ર સોળ કળાઓથી પરિપૂર્ણ થાય છે. ચંદ્રમાંથી નીકળતા કિરણો અમૃત સમાન માનવામાં આવે છે. એક એવી પણ માન્યતા છે કે શરદ પૂનમની રાત્રે આકાશમાંથી અમૃત વરસે છે. શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જોવે છે કે કોણ જાગે છે અને મારી પૂજા કરે છે. જે મા લક્ષ્મીની પૂજા કરતા હોય છે, તેના જાગરણ કરતા હોય છે, તેના ઘર પર, તેના જીવનમાં મા ધનની અમૃતની વર્ષા કરે છે. શરદ પૂર્ણિમાનો દિવસ એટલે મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ. વર્ષમાં બાર પૂનમ હોય છે, પરંતુ શરદ પૂનમ એ મહાપૂનમ કહેવાય છે. વળી આ પૂનમ શરદ ઋતુમાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક પૂનમના દિવસે ચંદ્ર સોળ કળાએ ખીલે છે, પરંતુ માત્ર ને માત્ર શરદ પૂનમના ખીલેલા ચંદ્રની સોળ કળામાંથી જ અમૃતની વર્ષા પૃથ્વી પર થાય છે. આ અમૃત એટલે શીતળતાનું અમૃત. ચંદ્રની આ શીતળતા એક ઔષધનું કામ કરે છે. આયુર્વેદમાં કહ્યું છે કે શરદ પૂનમની રાત્રિમાં ચંદ્રના અમૃતમય શીતળ કિરણોમાં સ્નાન કરવાથી શરીરના રોગો શીતળતારૂપી ઔષધથી નાશ પામે છે. ચંદ્ર એ મનનો કારક હોવાથી પહેલાં તો તે મનને શાંત અને પ્રસન્ન કરે છે. પ્રસન્ન ચિત્ત એ સર્વોપરી ભક્તિ છે. મનને, ચિત્તને પ્રસન્ન કરવાનું પર્વ એટલે શરદ ઉત્સવ. શરદ પૂનમના શીતળ કિરણો સમુદ્ર કાંઠાના છીપ પર પડે છે ત્યારે તેમાં રહેલા પાણી એ મોતી બની જાય છે. જો પાણી મોતી બની જતું હોય તો આપણું મન પ્રસન્ન કેમ ન બને? શરદ ઋતુની અધિષ્ઠાત્રી દેવી એટલે મા ભગવતી લક્ષ્મી. શરદ પૂનમની અમૃત વરસાવતી શીતળ ચાંદની રાત્રિએ માતા લક્ષ્મી વિષ્ણુ સાથે વિહાર કરવા નીકળે છે અને જોવે છે કે કોણ મારી પૂજા અર્ચના કરે છે, કોણ જાગે છે, કોણ મારું જાગરણ કરે છે. જે માની પૂજા અર્ચના કરતા હોય, જે જાગરણ કરતા હોય તેના પર મા ધનની વર્ષા કરે છે. તેના ઘરને ધન ધાન્ય, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્યથી ભરી દે છે. આથી શરદ પૂનમની રાત્રિએ માતા લક્ષ્મીનું પૂજન અનુષ્ઠાન જરૂર કરવું જોઈએ.
માતા લક્ષ્મીની ષોડશોપચાર પૂજા કરવાથી વિહાર કરવા નીકળેલા માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે આપણા ઘરમાં કાયમી નિવાસ કરે છે. માતા લક્ષ્મીને આ દિવસે નૈવેદ્ય રૂપે ખીર અર્પણ કરવામાં આવે છે. આ ખીરમાં શરદ પૂનમના શીતળ ચંદ્ર કિરણોનો સ્પર્શ થયેલો હોવો જોઈએ. આથી જ શરદ પૂનમની રાત્રે આપણે ત્યાં ખીર અથવા તો દૂધ પૌવા બનાવી અગાસીમાં મૂકીએ છીએ. આ દૂધ પૌવા કે ખીર પર ચંદ્રના શીતળ કિરણો પડતા જ એ ખીર એક ઔષધિ બની જાય છે, જેનો પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી માનસિક અને શારીરિક રોગો નાશ પામે છે. માતા લક્ષ્મી એ ખીરના નૈવેદ્યથી અતિ પ્રસન્ન થાય છે અને તેની કૃપા આપણા પર વરસાવે છે. ચંદ્રના કિરણોમાંથી અમૃતા, માંદા, પૃષા, પૃષ્ટિ, તૃષ્ટિ, રતિ, રાશિની, ધૃતિ, ચંદ્રિકા, ક્રાંતિ, જ્યોત્સના, શ્રીપ્રીતિ, અંગદા, પૂર્ણા, પૂર્ણામૃતા આવા સોળ પ્રકારની કળા વરસે છે. ચંદ્રની આ સોળ કળાને શાસ્ત્રોમાં સોળ પ્રકારની અલૌકિક શક્તિઓ કહી છે. આ અલૌકિક શક્તિ જેના પર પડે છે તે એક અમૃત ઔષધિ બની જાય છે. આથી જ આપણે શરદ પૂનમની રાત્રે ખીર, દૂધ પૌવા અથવા તો ખડી સાકર અગાસી પર મૂકીએ છીએ, જેથી તેના પર ચંદ્રની સોળ કળાની અમૃત વર્ષા થાય અને તે એક ઉત્તમ ઔષધિ બની જાય. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રિ એટલે સુખ, સૌભાગ્ય, સંપત્તિ પ્રાપ્ત કરવાની રાત્રિ. વર્ષ દરમિયાન આ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. આથી આ દિવસે પૃથ્વી પર ચંદ્રની અમૃત વર્ષા વરસે છે. આથી આ દિવસ શુભતા, સૌભાગ્ય અને મંગલતા પ્રદાન કરનારો દિવસ છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, પવિત્ર જળાશય અથવા તો નદીમાં સ્નાન કરવું, ત્યારબાદ શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે જો બની શકે તો શ્વેત રંગના વસ્ત્રો ધારણ કરવા એ સૌથી ઉત્તમ ગણાય છે. આ દિવસે આભૂષણ પહેરવા જોઈએ. સોના કે ચાંદીના આભૂષણોથી સજ્જ થઈ મા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે. આ રીતે સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા કરવી. રાત્રિના સમયે ચંદ્રદેવની પૂજા કરવી. ચંદ્રને ખીર કે દૂધ પૌવાનું નૈવેદ્ય ધરાવવું. આ નૈવેદ્યમાં ચંદ્રની શીતળ કિરણો પડે એ રીતે રાખવું. રાત્રિ જાગરણ કરવું. જાગરણ સમયે મા લક્ષ્મીનું પૂજન કરવું. ચંદ્રની શીતળ કિરણો પડેલી ખીરનું નૈવેદ્ય ધરાવવું. કનકધારા સ્તોત્ર, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. આ રીતે મા લક્ષ્મીની પૂજા આરાધના કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિની છોડો વરસાવી દેશે. આ દિવસ અતિ શુભ હોવાથી આ દિવસે કાળા રંગના વસ્ત્રો ન પહેરવા. આજના દિવસે કોઈની સાથે નાણાકીય લેવડ દેવડ ન કરવી. મન અને વાણી પવિત્ર રાખવી. આ દિવસે લક્ષ્મી પૂજન કરવાથી તમામ કર્જમાંથી મુક્તિ મળે છે.
આ રાત્રિએ જાગરણ કર્યા બાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લીધા વિના ન સૂવું જોઈએ. ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનું નામ લઈને સૂવાથી મા લક્ષ્મી આપણા ઘર પર ધન ધાન્યની વર્ષા વરસાવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્રની સુંદરતા જોવા માટે દેવતાગણ સ્વર્ગથી પૃથ્વી પર આવે છે. શરદ પૂર્ણિમા પર એવી પણ માન્યતા છે કે દેવી લક્ષ્મી એ રાત્રે પૃથ્વી પર ભ્રમણ કરવા આવે છે અને દરેક ઘરમાં જઈને જુએ છે કે કોણ રાત્રે જાગીને પ્રભુનું ભજન કરે છે. તેથી એને કોજાગરી પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ સૂતેલા જોવા મળે છે, માતા લક્ષ્મી તેના ઘરે પ્રવેશ પણ નથી કરતી. આથી જ શરદ પૂર્ણિમાની રાત્રે આર્થિક સમૃદ્ધિ, ધન લાભ માટે શરદ પૂર્ણિમાની રાત્રે જાગરણ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી શરદ પૂર્ણિમા ક્યારે છે, શું છે તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના વિશેષ ઉપાયો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.